નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરીના ગુનાઓ કરનાર બે આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત વડોદરા શહેરમાં મકાનો અને મંદિરમાં રાત્રિ ઘરફોડ ચોરીના ગુનાઓ કરનાર બે આરોપીઓને રૂપિયા આઠ લાખ પચાસ હજારથી વધુના મુદ્દામાલ સાથે પકડી ઘરફોડ ચોરીના ચાર ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ અજય ઉર્ફે અજલો ઉર્ફે કાળી બોટી કમલેશભાઈ રાજપૂત અને આમિર ઉર્ફે અજ્જુ ઇકબાલભાઈ વોરા તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી સોનાના જુદા જુદા દાગીના એકોતેર પોઈન્ટ ઓગણીસ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ એકવીસ હજાર ચારસો સિત્તેર, ચાંદીના જુદા જુદા દાગીના વજન પાંચસો પંદર પોઈન્ટ વીસ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા તેત્રીસ હજાર આઠસો ને બાર, જુદા જુદા દરની ચલણી નોટો મળી કુલ રોકડ રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર, બજાજ પલ્સર મોટરસાયકલ જેની કુલ કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર, આસુસ કંપનીનું લેપટોપ તેના ચાર્જર તથા બેગ સાથે કુલ કિંમત રૂપિયા ત્રીસ હજાર, મકાનના દરવાજાના નકુચા તોડવા માટેનું વાંદરી પાનું જેની કુલ કિંમત રૂપિયા સો એમ કુલ કિંમત રૂપિયા આઠ લાખ પંચાવન હજાર ત્રણસો ને બાણુંનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.